આવી રીતે ગાજર મરચાંનું અથાણું બનાવશો તો વર્ષો સુધી ખરાબ નહીં થાય. પાંચસો ગ્રામ ગાજર લેવાના અને અઢીસો ગ્રામ વઢવાણી મરચાં. હવે ગાજરને સરસ રીતે છોલીને એના આવી રીતે નાના નાના કટકા કરવાના. જે કટકા કર્યા હોય એના આવી રીતે ચાર ભાગ કરી દેવાના. થાળીમાં નીચે પેપર પાથરવાનું અને એની ઉપર ગાજરને મૂકવાનું. મરચાંને પણ લીટા કાઢીને આવી રીતે બે ભાગમાં કટ કરવાનું અને હવે એને ચારથી પાંચ કલાક માટે પંખાની નીચે સુકાવા મૂકવાનું. મેથી દાણા લેવાના, વરિયાળી લેવાની, રાઈના કુરિયા, રાઈ અને જીરું, એને બધાને આપણે શેકી લેવાનું. શેકાઈ જાય, ઠંડુ થાય એટલે એમાં લાલ મરચું, હળદર અને એમાં મીઠું ઉમેરવાનું સ્વાદ મુજબ. પછી એને આપણે ક્રશ કરવાનું, દરદરું ક્રશ કરવાનું કંઈક આવી રીતે. થ્રી ફોર્થ જેટલું આપણે સરસોનું તેલ લેવાનું, એને ગરમ કરવા સાઈડમાં મૂકવાનું. હવે બધા ગાજરને અને મરચાંને આપણે એક બાઉલમાં મિક્સ કરવાનું. એમાં મસાલો નાખવાનો, તેલ નાખવાનું, અડધી ચમચી જેટલું કલોંજી નાખવાની, ચારથી પાંચ ચમચી જેટલું વિનેગર નાખવાનું અને રેડી.